જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું પહોંચી ગયો છું ભાવનગર જિલ્લામાં આવેલા પાલીતાણા ગામ, જ્યાં Palitana Shatrunjay Dam આવેલો છે ત્યાં હું પહોંચી ગયો છું. ને તમે પબ્લિક જોઈ શકો છો, અહીંયા ચેક કરો તમે, અહીંયા સુધી પાછળ તમે જોઈ શકો છો આ બધું પબ્લિક કેટલું છે. અને આ જે મેળો જે છે એ દિવાસાના શું કહેવાય દિવસની જે જાગરણ હોય તે લોકો અહીંયા મનાવવા આવે છે. તમે જોઈ શકો છો પબ્લિક જોઈ શકો છો તમે. અને આ જે છે એ શેત્રુંજય ડેમ છે, તમે જોઈ શકો છો.
એકદમ મીઠું પાણી,
આ એકદમ મીઠું પાણી. અને આ અહીંયાથી એક નહેર જાય છે, આખા ભાવનગર જિલ્લામાં પાણી પૂરું પાડે છે. એ શેત્રુંજય ડેમમાંથી જે નહેર જાય છે એ અહીંયાથી જાય છે. અને આજે તો એ શું કહેવાય બહુ મજા આવે છે, આમ ખૂબ આનંદ થઈ રહ્યો છે. તમે પબ્લિક જોઈ શકો છો કેટલું પબ્લિક છે. અને આજે હું મારા બનેવી સાથે આવેલો છું ને મારી બેન સાથે છે, તમે શકો છો. બોલો પટેલ, ઓડિયન્સને કંઈ કહેવા માંગો છો?
કાંઈ કહેવાય નહીં, પબ્લિક બતાવો ખાલી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એમ. અને બીજું જે છે કે ભાઈ આ જે હાલ ભાવનગર જિલ્લામાં આવેલો છે શેત્રુંજય ડેમ, અને આ જે પર્વત જે છે એ શેત્રુંજય પર્વત છે, હા ગિરિરાજ છે.
ગિરિરાજ.
શું કહેવાય આપણે જૈન ધર્મ સૌથી વધારે ત્યાં માને, એટલે કે જૈન ધર્મના લોકોનું શું કહેવાય ભગવાન ત્યાં છે આવેલા છે. તમે જોઈ શકો છો પબ્લિક. અને હું તો અહીંયા સેકન્ડ વાર છું, પણ પહેલી વાર આટલું પબ્લિક હું જોઈ શકું છું. અહીંયા પહેલી વાર આટલું પબ્લિક મેં જોયું છે. તમે જોઈ શકો છો અહીંયાથી લઈને જે પાળ તમને દેખાય છે ને, અહીંયાથી લઈને અહીંયા સુધી એટલું પબ્લિક છે. તમે જોઈ શકો છો એટલું પબ્લિક જ છે, જોઈ શકો છો તમે. આ શૂટ વ્લોગમાં તમે જોઈ શકો છો.
આ દોસ્તો એમ કે છે
અહીંયા મિત્રો બેઠા છે. હા, હાય હેલો કરી દો મિત્રો, હાય હેલો કરી દો. ઓકે, અમુક લોકો બેઠા હતા એ કે અમારું શૂટ લઈ લો એમ, સમજણ પડી. એટલે કે અમને શું કહેવાય એમ વ્લોગમાં અમને એડ કરો, એટલે વ્લોગમાં અમારો શૂટિંગ લો એમ. તમે પબ્લિક જોઈ શકો છો અહીંયાનો માહોલ કંઈક અલગ છે અને મને તો ખૂબ જ મજા આવી રહી છે, આનંદ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો. એટલે અને હા, આજે પાછું વાતાવરણ એકદમ આમ સરસ છે, વાતાવરણ ટોપ છે એમ.
વાતાવરણ ફૂલ ઠંડુ.
આમ શું કહેવાય તડકો નહીં, આપણે ગરમી ન થાય એ પ્રમાણે વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અને એકદમ પવન આવી રહ્યો છે, જોરદાર મસ્ત મજાનો પવન આવી રહ્યો છે, એકદમ આનંદ. હું અહીંયા બીજી વાર આવ્યો છું, પણ પહેલી વાર આટલું પબ્લિક મેં અહીંયા જોયું છે. મારા બની મને કહેતા કે ભાઈ દિવાસાનો જે દિવસની જાગરણ લોકો અહીંયા કરવા આવે છે ને, એટલે મેળો થાય છે, વાત સાચી છે એકદમ. જોઈ શકો છો પબ્લિક.
હા,
એમાં મને ખુદને અહીંયા ટ્રસ્ટ નહોતો કે ભાઈ અહીંયા આટલું પબ્લિક ભેળું થતું હોય એ મને ખુદને ખબર નથી. પણ મારા પટેલે મને કીધું ભાઈ અહીંયા લોકો વધારે થાય છે એટલે તમે અહીંયા આવો, એક ફેરી જોવો એમ. કેમ કે હું આની પહેલાં એક વાર આવી ગયો હતો જ્યારે ઓવરફ્લો ડેમ થયો ને ત્યારે હું અહીંયા આવેલો છું, પણ આટલી ખબર આપને નહોતી કે અહીંયા આટલું પબ્લિક થતું હશે. જોઈ શકો છો તમે. અને અત્યારે હાલ હું જઈ રહ્યો છું જે શેત્રુંજય ડેમ છે તેના પર જઈને આપણે હું તમને ત્યાંનો નજારો બતાવું છું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. અને ભાવનગર જિલ્લામાંથી જોતા હોય તો પ્લીઝ યાર ખાસ કરીને જોઈ શકો છો આ જે છે એ શું કહેવાય આપણે દિવાસાનો દિવસની જાગરણ કરવા માટે અહીંયા લોકો આવે છે. અહીંયા આખો દિવસ અહીંયા લોકો આટલી ભીડ હોય છે, તમે જોઈ શકો છો.
ક્યાંય ક્યાંયથી પબ્લિક આવે છે
હા, એટલે એમાં એવું છે, આ જે મારા પટેલ જે છે એ હાલ અહીંયા આ ગામના છે, પાલીતાણાના છે, એટલે એને બધી ખબર હોય એમ.
અને ક્યાંય ક્યાંયથી પબ્લિક અહીંયા આવે છે શેત્રુંજય ડેમ ઉપર.
અને હા, બહાર ગામથી વધારે માણસો આવે છે એમ કહે છે એ, જોઈ શકો છો. અને મને ખૂબ જ આનંદ આવી રહ્યો છે, આમ મજા મજા જલસો જ જલસો કહી શકાય તે વાળી ફિલિંગ આવી રહી છે. અને પહેલી વાર હું તમને વારા ઘડી કહું છું કે પહેલી વાર આટલું પબ્લિક મેં અહીંયા જોયું છે એમ. જુઓ તમે જોઈ શકો છો આ જે ડેમ છે, હું તમને આખું બતાવી દઉં છું. તમને જો આ જે પાળ છે ને ત્યાંથી લઈને આ બધું કવર થાય છે અને આ મારા અંદાજે ચાલીસથી પિસ્તાલીસ પચાસ કિલોમીટર જેટલું આનું અંતર છે લાંબુ, તેટલા સુધી આનું પાણી ભરેલું છે. અને આ પાળમાં જેટલા લોકો બતાવીને બધા પાળ ઉપર છે એમ.
વધારે છે લગભગ સો દોઢસો બસો કિલોમીટર છે જુનાગઢ લગી.
એટલે અહીંયા લોકો સૌથી વધુ અત્યારે મને જોવા મળ્યા છે. હું ગયો હતો હસ્તગીરી પણ ગયો હતો, પણ ત્યાં આટલું પબ્લિક નહોતું અને અહીંયા સૌથી વધારે પબ્લિક મને જોવા મળ્યું છે. એટલે મજા આવે એવું વાતાવરણ છે, કેમ કે ભાઈ વાતાવરણ અત્યારે મોસમ એકદમ ક્લિયર છે, વરસાદ આવે એવી સંભાવના છે, પણ વરસાદ ના આવે ને તો સારું ઘડીક માટે એમ. એટલે મજા આવે એવું વાતાવરણ છે એમ, આમ તડકો નહીં, ગરમી ન થાય એ રીતના વાતાવરણ છે. જોઈ શકો છો અહીંયા શું કહેવાય ગુજરાત પોલીસ પણ અવેલેબલ છે.
પાલીતાણા
હા, એટલે પાલીતાણા પોલીસ પબ્લિક એટલું છે એટલે પોલીસ અહીંયા રાખવામાં આવે છે, તમે જોઈ શકો છો.
લઈ જાઓ, લઈ જાઓ.
હા, જોઈ શકો છો. એટલે તમે વિચાર કરી શકો છો કે ભાઈ કેટલું પબ્લિક હોય એના માટે આ પોલીસ શું કહેવાય સિક્યોરિટી પણ મૂકવામાં આવેલી છે. જોઈ શકો છો. અને અહીંયા કંઈક ગાર્ડન જેવું છે અને જે જોયા લાયક સ્થળ જે છે, નજારો છે હવે છે, હું તમને આગળ બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો.
આપને એમ થાય, તમને એવું લાગશે કે ભાઈ મેળો છે, એટલે નીચે તો શું કહેવાય આમ અલગ અલગ પ્રકારના બધા શું કહેવાય દુકાનો હતી, બધું અલગ અલગ પ્રકારના શું કહેવાય આમ નાટકો, એટલે નાટકો ચાલી રહ્યા હતા વગેરે વગેરે બધા જ પ્રકારનું શું કહેવાય બધું ચાલી રહ્યું હતું. તમે જોઈ શકો છો અહીંયા આટલું પબ્લિક છે. હા, એ હું તમને ને પાછો જાઉં ને રિટર્ન એટલે હું તમને ત્યાંનું વ્યૂ કરાવીશ. શું કહેવાય ત્યાં ચકડોળ વગેરે વગેરે બધી વસ્તુ અવેલેબલ છે એમ. અને અહીંયા પવન એકદમ ક્લિયર આવી રહ્યો છે ગાઈસ, આમ જલસો જલસો મજા જ મજા, તમે જોઈ શકો છો. હા, ચેક કરો, અહીંયાથી સીધો પવન આવે છે એટલે આમ એકદમ મજા આવે છે. તમે જોઈ શકો છો પબ્લિક પણ એટલું છે, એટલે શું કે આમ અંદરથી ફિલિંગ એમ ટોપ આવી રહી છે, એટલે મજા આવે એમ. આ જે નહેર છે તે ભાવનગર જિલ્લાના આખા ગામડા બધા ગામડાનું પાણી પૂરું પાડે છે. તે અહીંયાથી આ નહેર જાય છે, તમે જોઈ શકો છો. પુલની ઉપર જવા દે તો જવાનો પ્રયત્ન કરશું, વીડિયો શૂટ કરશું. જો જવા દે ને પુલની ઉપર તો, કે મને નથી લાગતું કે જવા દેશે,
નીચે છે ઘરના જવાનું.
નહીં જવા દે. જોઈ શકો છો તમે અહીંયાથી, આ જોઈ શકો છો તમે અહીંનો માહોલ.
મેહુલભાઈ ફોટો પડો તો
એક મિનિટ. આ ગાઈઝ, આવડી એમથી નાની જગ્યામાં મેં આટલું પબ્લિક પહેલી વાર જોયું છે, એટલે એમ શું કહેવાય આમ શોખ લાગ્યો હોય એવું મને લાગે છે એમ, કેમ કે આટલું પબ્લિક મેં પહેલી વાર જોયું આ પાળ ઉપર. એક મિનિટ, આ નીચેથી તમને આનો નજારો બતાવું.
એવું લાગે ને નીચેનું શૂટ કરી લેજો, પબ્લિક નાઈ છે.
જો આ જે નહેર છે તે પૂરા ભાવનગર જિલ્લાના બધા એ ટુ ઝેડ ગામડામાં અહીંયાથી પાણી પહોંચે છે. અને આ પાણીનો ઉપયોગ લોકો ખેતરમાં તો યુઝ કરે છે, પણ પીવા માટે પણ આનો ઉપયોગ કરતા હોય છે લોકો. જોઈ શકો છો તમે, આ બહુ ઊંચું છે, અહીંયાથી બહુ નીચું છે, તમે જોઈ શકો છો. અને આ જે છે એ પુલ છે, એટલે ઉપરનો જે પુલ બાંધેલો હોય તે છે, પણ ત્યાં ઉપર પોલીસવાળાની નિગરાની છે, એટલે એની સિક્યુરિટી છે પોલીસવાળાની, ત્યાં કોઈ લોકોને અહીંયાથી ઉપર જવા દેતા નથી. તમે જોઈ શકો છો અહીંયા પોલીસ હાજરમાં છે. નહીંતર હું છે ને તમને તેની ઉપર જઈને જો નજારો બતાવો ને તો તમને એમ લાગે કે નહીં એક નંબર છે એમ, તમને આ જોયા જેવું છે એ રીતના છે. અને ગાઈઝ, તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.